Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું Holi special Thandai. તો ગમે ત્યારે Thandai પીવાનું મન થાય તો આ Thandai એકદમ ફટાફટ રેડી થઈ જાય છે. ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો Holi special Thandai બનાવવા માટે મેં અહીં 6-7 બદામ, 6-7 કાજુ, 5-6 પિસ્તા, 1 ચમચી વરિયાળી, 1 ચમચી વોટરમેલન સીડ, 1 ચમચી સનફ્લાવર સીડ, થોડી ગુલાબની પાંખડીઓ, થોડું મેં કેસર લીધું છે, 6-7 કાળા મરીના દાણા, 3 લીલી એલચી અને 1 ચમચી ખસખસ લીધા છે. હવે બાઉલ લઈ લઈએ. તેમાં બદામ, કાજુ, પિસ્તા, એલચી, કાળા મરી, સનફ્લાવર સીડ, વોટરમેલન સીડ, વરિયાળી, ખસખસ, ગુલાબની પાંખડી અને કેસર નાખીશું. હવે તેમાં 1/4 કપ ગરમ દૂધ નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ અને તેને ઢાંકી 10 મિનિટ માટે પલળવા દઈએ. તો 10 મિનિટ પછી ખોલીને જોઈ લઈએ, બધું જ એકદમ સરસ પલળી ગયું છે. તો હવે તેને મિક્સરના નાના જારમાં લઈ લઈએ. હવે તેને એકદમ સરસ પીસી લઈએ. તો મેં એકદમ સરસ પીસી લીધું છે. હવે તેને બાઉલમાં લઈ લઈએ. હવે તેમાં 1 કપ જેટલું ઠંડુ દૂધ નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં 2 ચમચી સાકરનો પાવડર નાખીશું. સાકરનો પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. તમને જેટલું મીઠું પસંદ હોય તે પ્રમાણે લઈ શકો છો. તો બરાબર મિક્સ કરી લઈએ. હવે Thandai એકદમ રેડી છે, તો તેને સર્વ કરી લઈએ. તો ગ્લાસમાં આઈસ ક્યુબ નાખીશું. હવે તેમાં થોડી ગુલાબની પાંખડી નાખીશું અને આપણે તૈયાર કરેલી Thandai નાખીશું. હવે તેને પિસ્તાની કતરણ અને કેસરથી ગાર્નિશ કરીશું.
તો ફ્રેન્ડ્સ, રેડી છે મિનિટોમાં ફટાફટ તૈયાર થઈ જાય તેવી Holi special Thandai. તો ગમે ત્યારે Thandai પીવાનું મન થાય ત્યારે આ રીતે બનાવી અને પી શકો છો. જો પસંદ આવે તો આ રીતે જરૂર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.